કડીના જયદેવપુરા ગામના ખેડૂતો અડતાલીસ કલાકથી ભૂખ હડતાલ ઉપર ઉતર્યા. ખેડૂતોની જમીન રીસર્વેના કારણે ઉતર્યા ભૂખ હડતાલ ઉપર. ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી પરંતુ નિરાકરણ ન આવ્યું. કડી તાલુકાના જયદેવપુરા ગામના ખેડૂતો દ્વારા બે હજાર સોળ સત્તરથી વારંવાર ડીઆઈએલઆર સહિતની કચેરીએ રજૂઆત કરી છતાં નિરાકરણ ન આવતા આખરે ગામના ખેડૂતે ભૂખ હડતાલ ઉપર ઉતરવાનું નક્કી કર્યું. કડી તાલુકાના જયદેવપુરા ગામ ગામના ખેડૂતોએ જમીનના રીસર્વેની કામગીરીમાં વિલંબ તથા આખરે ખેડૂતે હડતાલ ઉપર ઉતરતા સમગ્ર સરકારી તંત્રમાં હડકંપ મચી જવા પામ્યો હતો. કડી તાલુકાના જયદેવપુરા ગામના બત્રીસ જેટલા ખેડૂતો હડતાલ ઉપર ઉતર્યા હતા. ખેડૂતો દ્વારા બે હજાર સોળ સત્તરથી મહેસાણા ડીઆઈએલઆર, પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી સહિત ઉચ્ચ કક્ષાએ પોતાના પ્રશ્નોની રજૂઆત કરી હતી, પરંતુ તેનું નિરાકરણ ન આવતા આખરે ભૂખ હડતાલ ઉપર ઉતર્યા હતા. જ્યારે છેલ્લા અડતાલીસ કલાક થયા તેમ છતાં હજુ સુધી મામલતદાર કચેરી કે અન્ય કચેરીના કોઈપણ અધિકારીઓએ ખેડૂતોની મુલાકાત ન લેતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગણ્યા ગાંઠ્યા અધિકારીઓ દ્વારા ખેડૂતોની મુલાકાત લેવામાં આવી હતી.
તમારું?
પટેલ લાલજીભાઈ હરખજીભાઈ.
બરાબર. શું સમસ્યા છે ગામની?
સમસ્યા જે રીસર્વે જે થયું છે ને એ બધું ખોટું થયું છે.
હમ હમ
કોઈ પણ ખેડૂતને સંતોષ નથી આમાં.
હમ
કોઈનું ક્ષેત્રફળ ઓછું છે, કોઈનું વધારે છે, નકશા ખોટા છે, પછી હિસ્સાફેર બધાના ઘણા બધાના થઈ ગયા છે. પૈકી સર્વે નંબરોમાં જેનો જે કબજો બોલતો હોય એના જગ્યાએ બીજાનું નામ બોલતું હોય છે અને બીજાની જગ્યાએ ત્રીજાનું બોલે છે.
હમ
એટલે ભયો ભયોમાં ઉપરથી આ તો વિખવાદ થાય છે.
જી
એટલે એના માટે થઈને અમે છે ને ડીઆરએલઆરમાં અરજી કરી છે, કલેક્ટરને આપી છે, મામલતદારને આપી છે, પોલીસ સ્ટેશને આપી છે, ધારાસભ્યને આપી છે.
જી
આ બધી જગ્યાએ અમે એપ્લિકેશનો આપેલી છે અને બધાની સહીઓ સાથે જ આપેલી છે, એક વ્યક્તિની સહી નથી આમાં.
જી જી.
જેટલા ખેડૂતો છે એમાં લગભગ ખેડૂતો એમાં સમાવેશ થઈ ગયેલો છે.
આજ છેલ્લા બે દિવસથી તમે જે ભૂખ હડતાળ પર રહ્યા છો તેને લઈને કોઈ તંત્ર, સરકારી તંત્ર દ્વારા આપની સાથે કોઈ વાતચીત થઈ, અહીં આવ્યું એવું તેવું કંઈ ખરું?
નહીં, આવવામાં તો ખાલી એક તલાટી આવી ગયા હતા, બરાબર છે, અને આરોગ્યવાળા આવે છે, બે દિવસથી આરોગ્યવાળા આવે છે, બસ.
જી. હા.
બાકી બીજું કોઈ ઓફિશિયલી કોઈ આવ્યું નથી.
ડીઆરએલ વાળાએ આપને શું કહ્યું? કોઈ વાતચીત થઈ?
એ તો અત્યારે આજનો ટાઈમ આપ્યો છે ડીઆરએલ વાળા.
જી.
કાલે સાંજે ફોન હતો, આજ સવારે કંઈક ફોન હતો કે ભાઈ અમે લગભગ નવ એક વાગે આવી જઈશું, પણ હજી સુધી આવ્યા નથી.
ઓકે.